નમસ્કાર, સુસ્વાગતમ. Kajal Bulletin Newsમાં હું આપનો મિત્ર મોન્ટુ મલેક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Kajal Bulletin Newsની ટીમ આજે પરિવાર ચાર રસ્તા વાઘોડિયા ખાતે રુદ્ર કોમ્પ્લેક્સમાં આવ્યો છે અને અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી છવ્વીસમી જાન્યુઆરીએ એક ખૂબ જ મોટા પાયા પર રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને આ અ, રક્તદાન શિબિરનું આયોજન જે અ, શખ્સિયત કરે છે એમને આપણે રૂબરૂ મળવા આવ્યા છે અને Kajal Bulletinની ન્યૂઝની ટીમ એમની સાથે રૂબરૂ આપને કરાવશે. તો આવો આપણે ડાયરેક્ટ જ એમનાથી વાત કરીએ. આપણી સાથે હમણાં ઉપસ્થિત છે છેલ્લા ઘણા વર્ષોથી રક્તદાન શિબિરનું જે આયોજન કરે છે એવા અ, શ્રી મુકેશભાઈ જેઠવા સાહેબ, જે એક સામાજિક કાર્યકર પણ છે અને વડોદરા શહેર સિવિલ ડિફેન્સમાં વોર્ડન તરીકે પણ પોતાની સેવાઓ આપે છે. આપણે એમનાથી જાણીશું કે છેલ્લા કેટલા વર્ષોથી છવ્વીસમી જાન્યુઆરીએ એ રક્તદાન શિબિરનું આયોજન કરે છે. અ, તો આપ સાહેબ અ, કેટલા વર્ષોથી છવ્વીસમી જાન્યુઆરીએ રક્તદાન શિબિરનું આયોજન કરો છો?
સૌ પ્રથમ તો હું આપની અ, ચેનલના માધ્યમથી સૌ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરું છું, એટલા માટે કે વર્ષો વર્ષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં મુખ્ય રક્તદાતાઓનો ખૂબ જ સાથ અને સહકાર મળે છે. આના અનુસંધાને ખૂબ સરસ રક્તદાનનું આયોજન પણ થાય છે અને ખૂબ સારો સહકાર મળે છે. આ આયોજનની શરૂઆત વર્ષ બે હજારની સાલથી કરવામાં આવેલી છે, જેમાં પ્રથમ વર્ષે શહેરના જીતેન્દ્ર સુખડિયા સાહેબ તેમજ ઇન્દુ બ્લડ બેંકના ડૉક્ટર વિજય શાહ સાહેબ તેમજ વિસ્તારના અન્ય મહાનુભાવો પણ પધારેલા હતા અને ત્યારથી એમની શુભ શરૂઆત કરેલી છે, જે અત્યારે ધીરે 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 કરતાં પચીસ વર્ષ પૂર્ણ થઈ આ વર્ષે છવ્વીસમું વર્ષ થવા જઈ રહ્યું છે.
છવ્વીસમો વર્ષ થવા જઈ રહ્યું છે. આ છવ્વીસમી જાન્યુઆરીએ કયા સમયે, કયા સ્થળે અને ક્યાં અને કેવું આયોજન છે એની થોડી માહિતી આપશો?
દર વર્ષની માફક આ વર્ષે પણ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં પરિવાર ચાર રસ્તા પાસે આવેલ રુદ્રા કોમ્પ્લેક્સ, કે જે સાંઈબાબાના મંદિર સામે આવેલો છે, ત્યાં છવ્વીસમી જાન્યુઆરીએ સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધીનું આયોજન હોય છે, જેમાં રક્તદાતાઓનું બળ વધે, રક્તદાતાઓને ખૂબ જ આનંદ થાય એના અનુસંધાને વડોદરા શહેરના અનેક રાજકીય આગેવાનો, ધર્મગુરુઓ તેમજ વિશેષ લોકોને બોલાવવામાં આવે છે. આ વર્ષે પણ શહેરના પૂર્વ ડૉક્ટર વિજય શાહ કે જેઓ સ્થાયી સમિતિના સભ્ય પણ હતા અને વડોદરા શહેર બીજેપીના પ્રેસિડેન્ટ હતા, તેઓ પણ પધારવાના છે. ડૉક્ટર હિતેન્દ્ર પટેલ સાહેબ પણ પધારવાના છે. આરએસએસના વડોદરા મહાનગરના સંઘ સંચાલક શ્રી જગદીશભાઈ પોપટ પણ પધારવાના છે. સાથે શહેરના વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ તેમજ અનેક મહાનુભાવો અને રક્તદાતાઓ પધારવાના છે.
અ, અનેક મહાનુભાવો અહીં પધારવાના છે. એની સાથે સાથે અ, આપણે જાણીએ છીએ કે દરેક જગ્યાએ જે રક્તદાન શિબિર હોય છે ત્યાં પ્રોત્સાહન રૂપે અ, કંઈક ને કંઈક શુભેચ્છા ભેટ આપવામાં આવે છે, એવું કોઈક આયોજન છે?
આમ તો રક્તદાન શિબિર માટે એવું કહેવામાં આવે છે કે રક્તદાન કે દાન એટલે કોઈ પણ પ્રકારની સામે કોઈ અપેક્ષા ના હોય એમને રક્તદાન તરીકે આપણે કહેવામાં આવે છે. અને એ જ રીતે મારે ત્યાં જે રક્તદાતાઓ આવતા હોય છે એ કોઈ પણ અપેક્ષાના ભાવથી આવતા નથી. દરેકની અંદર એક શુદ્ધ અને સારો ભાવ હોય છે કે માનવની સેવા કરવી. એમ છતાં પણ નાની એવી મોમેન્ટો, નાની એવી ગિફ્ટ એ લોકોને આપી એમને પ્રોત્સાહન કરતા હોય છે. એમના બળમાં વધારો થાય છે અને અમારા અંતરાત્માને થોડી ખુશી મળે, એના માટે અમે એ લોકોને કંઈક ને કંઈક પ્રોત્સાહન ભેટ તરીકે કંઈક ને કંઈક આપીએ છીએ.
અ, રક્તદાન શિબિરની સાથે સાથે તમારી શહેરમાં શું એક્ટિવિટી છે?
રક્તદાન શિબિર તો બે હજારની સાલથી શરૂ કરેલી છે, પણ હું છેલ્લા આઠ દસ વર્ષથી વડોદરા શહેરના સિવિલ ડિફેન્સ પાણીગેટ ડિવિઝનની અંદર એક વોર્ડન તરીકે પણ સેવા આપું છું. એની સાથે સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનની અંદર એફઓપીમાં પણ અને શાંતિ સમિતિના એક સદસ્ય તરીકે પણ સેવા કરીએ છીએ. જે અમને અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવે, સમયની અનુકૂળતા મુજબ એ પ્રમાણે અમે ત્યાં સ્વૈચ્છિક સેવાઓ આપીએ છીએ.
આ વર્ષે જે છવ્વીસમી જાન્યુઆરીએ અ, રક્તદાન શિબિર થવાની છે, અ, રક્તદાતાઓને તમે શું અપીલ કરશો?
આ વર્ષે રક્તદાન શિબિરનું છવ્વીસમું વર્ષ છે. રક્તદાતાઓને હું એટલી જ શુભેચ્છાઓ સાથે વાત કરીશ કે આપ મોટી સંખ્યામાં રક્તદાન કરો. આપણને મનુષ્ય જીવન આપ્યું છે તો એક સારા હૃદય ભાવથી એવી રીતે સેવા કરો કે આપણું એક લોહીનું ટીપું અથવા આપણી એક શરીરમાંથી બોટલ જવાથી ત્રણ વ્યક્તિઓના જીવન બચે છે. મારી સમગ્ર રક્તદાતાઓને વિનંતી છે, આપ ખૂબ મોટી પ્રમાણમાં આવો, રક્તદાન કરો, સાથે સાથે આપના સ્નેહીજનો, મિત્રો અને સમગ્ર લોકોને જોડો, જેથી આપણા વડોદરા શહેરની જે રક્તદાનની જરૂરિયાત છે, એટલા બધા ગંભીર અકસ્માતો થયા છે, ઘણા બધા લોકો પીડિત હોય છે, ઘણા લોકોને ઓપરેશનમાં જરૂરિયાત હોય છે, એવી આપણે સમગ્ર શહેરમાં બનતી આપણે મહેનત કરી અને લોકોના જીવ બચાવીએ અને આપણે એક પુણ્ય ફળ પ્રાપ્ત કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।